હેલો મિત્રો, હું છું ધીરજ બાવસન, જય માં મોગલ ઓફિશીયલ અડતાલીસમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજ નવો જ મોજ અને નવી જ લઈને આવ્યો કે આ છે ને ભાઈ આફ્રિકનના શિયાળિયું, આપણે શિયાળ શિયાળિયા કહીએ છીએ અને એ બાજુને જો એના એની જેવા જ છે આ કૂતરા કે આ આ જે રહ્યું ને એ એકલું પડી ગયું છે અને આને જો એકલું પડી ગયું એના કારણે હવે આને બાજ છે કે કોઈ પણ જનાવર આને ખાઈ ખાઈ જાય. એટલે એક બીજા જે પછી જે બીજા જનાવર છે એને એકલું પડી ગયું હતું, એટલે જો આ બધા જોઈને હારે બાંધ્યા છે, કારણ કે નોખા નોખા એરિયામાં હોય એટલે પછી એને કેવરાવે. એટલે જો આને મારવા આવ્યા છે, પણ તોય છતાં ધીમે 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 એ ઝુંડમાં ભળી જાય છે કે જો નકરા જે બીજા જે હોય ને જો આને હારે બાંધે છે, કારણ કે આ બીજા એરિયાનું છે એટલે એને અંદર આવવા નહીં દેતા ને બસ આને ન છૂટકે એને જીવવા હાટુ એની હારે રહેવું પડશે. અને જો બધા હળવું હળી મળીને તો રહેવા તો મળ્યા છે, પણ તોય છતાં આને કેવરાવે, કારણ કે જે એની માં રહી ને એ બીજી છે એટલે આને રાખે નહીં. પણ આ જો તોય છતાં જો કહેતા નથી માઈ માં બીજી બીજી વગડાની વા, તો તોય છતાં એને દત્તક લીધું તો એ તોય લેવાઈ ગયું. અને જો આપણે જો અત્યારે આ જેમ આપણે નાને જે કૂતરા વીવાય એવી રીતે જો આ એ બાજુ આ શિયાળ વીવાણી છે અને ત્રણ ચાર ત્રણ ત્રણ મહિનાના થઈ ગયા છે. એની માનું જો દૂધ પીએ તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.